મિત્રો, કારમાં બેસી જઈ રહેલા લોકોને શું ખબર કે એમની સાથે શું બનવાનું છે? મિત્રો, આ વાયરલ વિડીયોમાં અડધી રાત્રે ભાઈબંધ મિત્રો ગાડીમાં બેસી ફૂલ સ્પીડે જઈ રહ્યા હતા. ગાડીની અંદર સંગીત વાગતું હતું અને મોજ મસ્તી સાથે કારમાં મુસાફરી કરી રહ્યા હતા અને અંદર એક વ્યક્તિ વીડિયો પણ બનાવી રહ્યો હતો. ત્યારે અચાનક આગળ જતાં એવું થયું કે જોઈને તમે પણ ચૂકી જશો. મિત્રો, આગળ જતી ગાડીને ઓવરટેક કરવા જતાં આ લોકોની કાર પલટી ખાઈ જાય છે, જે સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી.